હેલો મિત્રો, મારું નામ છે નિકુંજ સોની. teamex Ayurveda ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે રાજકોટ પાસે એક ગામ છે જ્યાં આપણે આવી ગયા છીએ દાદાને મળવા માટે, કે દાદાને આજથી એક મહિના પહેલાં જે તકલીફ હતી અને આજે આપણે એને બીજા મહિનાની દવા દેવા માટે આવ્યા છીએ. આપણે દાદા પાસે જાણીએ કે દાદાને શું તકલીફ હતી અને આપણી આયુર્વેદિક વસ્તુથી એને કેટલો ફાયદો મળ્યો છે. કેમ છો દાદા, મજામાં?
મજામાં.
શું નામ તમારું?
વાઘજીભાઈ વાલજીભાઈ ભરવાડિયા, ગામ સરધાર, તાલુકો જિલ્લો રાજકોટ.
સરદાર ગામ અને વાગજીભાઈ તમારું નામ.
હા, ઉંમર સિત્તેર વર્ષ.
કેવડી ઉંમર છે દાદા તમારી? બરાબર છે. તમને શું તકલીફ હતી પહેલા?
તકલીફ મોઢામાં ચાંદા હતા, એની દવા મેં ઘણી કરી, એટલે ગયા અગિયાર મહિનાના બાવીસ બાવીસની સાલમાં એક વર્ષ થવા આવ્યું અને નહોતું મેળવ્યું.
બરાબર. અચ્છા,
એટલે રાજકોટ એ સર્જન પાસેથી દવા કરાવી, પણ મૂળ કબજિયાતનો હિસાબે આ ચાંદા છે એ હિસાબે થયો, એટલે પછી મેં કબજિયાતની દવા આ દેશી ચાલુ કરી આયુર્વેદિક.
બરાબર. હા, સાચી વાત. બરાબર છે, બરાબર છે.
પછી મહિના દિવસે ચાલુ કરી છે અને ત્રણ મહિનાનો કોર્સ કીધો છે, અને એક એક ગોળી સાંજે જવા લેવાની છે, અને સવારે આ જે બોટલ રહી એનું માપ્યું છે, એક માપ્યું ગરમ પાણી છે પીએ એવું નાખી અને એમાં એક માપ્યું નાખી અને આપણે પી જવાની થાય છે.
હમ બરાબર. હમ બરાબર. હા હા હા, બરોબર છે.
એથી ઘણો મને રાહત છે, ઘણો એમ.
એમ kabjiyat સાફ થવા?
હા, kabjiyat સાફની વાત જ જવા દો, કારણ કે હું પહેલાં જે જતો kabjiyat બે વાર જવું પડે ને મૂત્ર ન હોય તો એવું થતું હતું, પણ અત્યારે એક જ વાર હાઈ ક્લાસ જઈએ અને સાફ કરે ને અને શરીરને હાઈ ક્લાસ મેળ આવે છે.
હા હા હા, વ્યવસ્થિત. અને એના લીધે આમ સ્ફૂર્તિલું શરીરને એવું લાગવા માંડે ને?
પોતે હા લાગે, ફેર પડે ને. હા,
બરાબર છે. નહીંતર પહેલા આખું જ આ પેટ આપણને ભારે ભારે લાગતું એટલે.
ભારે લાગે, ખાવું ન ભાવે, ઓછું ભાવે, ભૂખ ન લાગે, આવું બધું થતું.
હા. હમ
એટલે અત્યારે રેડી ટાઈમથી ટાઈમથી બે ત્રણ રોટી જે જમવાનું જમી લઉં છું, સાંજ વાર બપોર ત્રણ ટાણા જમવાનું.
બરાબર. હા, રેડી. તો મિત્રો, આપણે આયુર્વેદમાં એક સૂત્ર છે કે જેનું પેટ સાફ એના સર્વ રોગ માફ, બરાબર? તો કહેવાનો મતલબ એ છે કે દાદાને ઘણા વર્ષોથી જે તકલીફ હતી, બરાબર, તો ડાયાબિટીસની તકલીફ એ હતી, તો જેના માટે આપણે આપણું teamex પ્રીમિયમ noni juice આપેલું છે અને કબજિયાતની તકલીફ માટે આપણી આ હલકા પેટ ટેબ્લેટ આપેલી છે. તો આ બે વસ્તુનો પહેલા મહિનાનો કોર્સ પૂરો થઈ ગયો છે અને બીજા મહિના અત્યારે દેવા માટે આવ્યા. તો કબજિયાતની તકલીફ એને જડમૂળથી મટી ગઈ છે અને ડાયાબિટીસની તકલીફમાં પણ અત્યારે ધીમે ધીમે એને કંટ્રોલ થાય છે. આવનારા ત્રણ મહિના પૂરા થશે એટલે ડાયાબિટીસ પણ એનું કંટ્રોલ થવા માંડશે. રેડી? તો કહેવાનો મતલબ દાદા, આવી તકલીફ બીજા કોઈ વ્યક્તિને હોય તો એ લોકો સુધી આ વસ્તુને પહોંચાડવામાં મદદ કરાવશો ને?
ના, સો ટકા.
બરાબર. આપણે તો સારી વસ્તુ લોકો સુધી પહોંચાડવી છે, બરાબર છે.
ના ના, હા,
અને દોસ્તો, આયુર્વેદિક વસ્તુ હોય તો આજે ડાયાબિટીસના આ બધા જે મોટા મોટા રોગ છે એની દવા જો એલોપેથિકમાં જશું તો આજીવન પીવી પડશે. એ વસ્તુ બંધ કરવાની જરૂર નથી, પણ જો તમે સાથે સાથે આયુર્વેદિક ઉપચારમાં તમે ધ્યાન આપશો તો એવું બની શકે કે ત્રણથી ચાર મહિના, પાંચ મહિનાની અંદર તમને એ જે તકલીફ છે એને તમે જડમૂળથી કાઢી શકો છો.
હમ
તો આ વિડીયો તમારા જેટલા લોકોને આવી તકલીફ હોય એ લોકો સુધી પહોંચાડો અને આ વસ્તુ જો તમારે ઘરે મંગાવી હોય તો નીચે મારો ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, એના ઉપરથી તમે ઓર્ડર કરી શકો છો. Thank you very much. જય teamex.